થાઈલેન્ડની રાજધાની બેંકોકમાં એક વ્યસ્ત રસ્તો અચાનક જમીનમાં ધસી ગયો, જેના કારણે પચાસ મીટર ઊંડો ખાડો પડ્યો હતો. બેંકોકની વજીરા હોસ્પિટલની આસપાસનો વિસ્તાર ખાલી કરાવવો પડ્યો અને આ વિશાળ ખાડાને કારણે ટ્રાફિક સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. અકસ્માત દરમિયાન કેટલાક વાહનો ખાડામાં ફસાઈ ગયા અને રસ્તા પરના વીજળીના થાંભલા પણ તૂટી પડ્યા હતા. આ ઘટના બુધવારે વહેલી સવારે બની, જ્યારે બેંકોકની એક હોસ્પિટલની સામે પચાસ મીટર ઊંડો ખાડો ખુલ્યો, જેમાં કાર અને વીજળીના થાંભલા દટાઈ ગયા. આ ઘટનાથી રહેવાસીઓ ચોંકી ગયા હતા. આ અકસ્માત માટે નજીકના ભૂગર્ભ રેલવે સ્ટેશનને જવાબદાર ઠેરવવામાં આવી રહ્યું છે. આ ઘટનાના ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જે આ ભયાનક અકસ્માતની સાક્ષી આપે છે. થાઈ રાજધાનીની ઐતિહાસિક જૂના શહેરના સેમસન રોડ પર સ્થિત વજીરા હોસ્પિટલની આસપાસના રસ્તાઓ સવારે લગભગ સાત વાગ્યે સ્થાનિક અધિકારીઓએ બંધ કરી દીધા હતા. આ વિસ્તારમાં એક પાઇપલાઇન ફાટી ગઈ હતી, જેના કારણે પાણીનો પ્રવાહ વહેતો હતો, જ્યારે વીજળીની લાઇન તૂટી જવાથી ખતરનાક તણખા ઉડ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.